Hello YouTube family, બધાને સવાર સવારમાં ગુડ મોર્નિંગ. મારા તરફથી બધાને શુભકામના, હાર્દિક શુભકામના. અને આજે તો ઓલરેડી સ્પેશિયલ ડે છે, કારણ કે આજે 15મી ઓગસ્ટ છે અને શું કહેવાય ઇંગ્લિશમાં, Happy Independence Day all India, all family, YouTube family મારી. અને આ સવારમાં આપણે વહેલા ઊભા થઈ ગયા છીએ, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ કમ્પ્લીટ. અને હવે જવાનું છે ગામમાં આપણે નીચાકોટા પ્રોગ્રામ, 15મી ઓગસ્ટ છે તો એ બાબતે કાર્યક્રમ રાખેલો પણ છે, તો આપણે સ્પેશિયલ જોવા પણ જવાનો છે. તો આપણી સાથે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. અને સવારમાં આપણે કમ્પ્લીટ નાહી ધોઈને થઈ ગયા છીએ, તો હવે નીકળીએ આપણી ફોર વ્હીલ લઈને, આપણી ભૂરીને લઈને નીકળીએ. હવે 15મી ઓગસ્ટ છે તો એ બાબત કાર્યક્રમ જોવા. ઓકે, તો આપણી સાથે.
ઘાયલ પરિંદા है तू, दिखला दे जिंदा है तू।
તાળીઓ પાડજો. શાળાને 10,000 રૂપિયાનું દાન આ બંને દાતાઓએ આપેલું છે નેક માટે. અવિરત મળતો રહે એવી અભિલાષા આપની સાથે છે. ત્યારબાદ ધોરણ 5.
मेरा धर्मा, तू मेरा अभिमान है। ऐ वतन महबूब मेरे, तुझ पे दिल कुर्बान है। हम जिएंगे और मरेंगे, ऐ वतन तेरे लिए। दिल दिया है, जां भी देंगे।
કે દરેક બાળકોને બોલાવશું, જે કૃતિમાં રહ્યા એ બધાને બોલાવશું અને એના એકના હાથે જ કરાવી નાખશું.
કાર્યક્રમ બધાથી બેસ્ટ હતો અને ઓલરેડી સ્વાતંત્ર્ય દિવસ છે, તો આજે બહુ જ મજા આવી જોવાની. બહુ બેસ્ટ કાર્યક્રમ હતો, કારણ કે પહેલા ધોરણથી લઈને આઠમા ધોરણ સુધીના નાના નાના બાળકો હતા અને એને ડાન્સ ને બધું કાર્યક્રમ બેસ્ટ કર્યો. કારણ કે જ્યારે અમે ભણતા ને ત્યારે અમારા વખતે આવું નહોતું, બધે મોટા મોટા ડાન્સ હતો અને અત્યારના નાના નાના ભૂલકાનો ડાન્સ જોવા મળે છે. બાકી પહેલાંના સમયમાં આવો ડાન્સ ના હતો. જ્યારે અમે ભણતા ત્યારે.